નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે સામાજિક વિજ્ઞાન ધોરણ 9 પ્રકરણ 18 વન્યજીવન વિશેનો અભ્યાસ કરવાના છીએ, જેમાં આપણે વન્યજીવ સંરક્ષણના ઉપાયો અને એના સંરક્ષણ માટે જે પગલાઓ લેવામાં આવ્યા છે એની આપણે ચર્ચા કરીશું, જેમાં વાઘ પરિયોજના અને સિંહ પરિયોજના છે તેની આપણે ચર્ચા કરીશું. તો સૌપ્રથમ આપણે જોઈએ વન્યજીવ સંરક્ષણના ઉપાયો. જંગલ વિસ્તારોની જાળવણી કરી તેમાં ઉત્તરોત્તર સતત વધારો કરવા માટે લાંબા ગાળાનું જે આયોજન છે તે ચુસ્ત આયોજન હાથ ધરાવવું જોઈએ. જંગલ વિસ્તારો અને વન્યજીવોના સંરક્ષણ અર્થે વધારે સખત કાયદાકીય જોગવાઈઓ અને ચુસ્ત અમલીકરણ માટે આપણે પ્રતિબદ્ધ બનવું પડશે. શાળાઓમાં શીખવાતા પાઠ્યક્રમોમાં આ સમસ્યાની વિગતો સમાવીને ભાવિ નાગરિકોને જાગૃત કરવા જોઈએ. જંગલ વિસ્તારની બહાર આવેલા મોટા વૃક્ષો કપાતા અટકાવવા જોઈએ. તેના પોલાણો અને ડાળખીઓ અનેક પક્ષીના માળા બનવાનું સ્થાન છે. યાયાવર અને જળાશ્રયી પક્ષીઓને જરૂરી પરિવેશ તળાવો, ખેતર શેઢાની તળાવડી કે જળપ્લાવિત વિસ્તારોની જાળવણી કરવી જોઈએ. ખેતી ક્ષેત્રે વપરાતા જંતુનાશકોને બદલે જૈવિક કીટનાશકોનો પ્રચાર અને વપરાશ વધારવો જોઈએ. પ્રદૂષણ ઘટાડવા અંગે સક્રિયપણે કામગીરીની તાતી જરૂરિયાત છે. જંગલોના દાવાનળને પહોંચી વળવા પેટ્રોલિંગ અને સાવચેતીનું આગોતરું આયોજન કરવું જોઈએ. ત્યારબાદ એના જે વન્યજીવ સંરક્ષણ માટે લેવાયેલા પગલાં છે તે જોઈએ. તો આપણા દેશમાં પરાપૂર્વથી જ વન્યજીવોના સંરક્ષણના કાયદા થતા આવ્યા છે. મૌર્ય યુગના મહાન રાજા અશોકના સમયમાં વન્યજીવોના સંરક્ષણ અર્થે કાયદા બનાવવામાં આવ્યા હતા. આપણે ત્યાં નાગરિકોની મૂળભૂત ફરજો અને રાજ્ય નીતિના માર્ગદર્શક સિદ્ધાંતોમાં પણ આ અંગેની વિગતો સામેલ છે. ભારતીય વન્યજીવ બોર્ડની ભલામણ અનુસાર સંસદે વન્યજીવ સુરક્ષા અધિનિયમ બનાવ્યો છે. દેશમાં 2014ની સ્થિતિએ 503 અભયારણ્યો અને 102 ઉદ્યાનો, 14 જૈવ આરક્ષિત ક્ષેત્ર રચવામાં આવ્યા છે, એટલે કે એની રચના કરવામાં આવી છે. જે પૈકીના 22 અભયારણ્યો અને 4 રાષ્ટ્રીય ઉદ્યાનો અને એક જૈવ આરક્ષિત ક્ષેત્ર જે છે તે આપણા ગુજરાત રાજ્યમાં છે, જેના અસ્તિત્વ અને વિનાશને આરે હોય એવી વિશિષ્ટ પ્રાણી પ્રજાતિઓ માટે ખાસ સંરક્ષણની યોજનાઓ બનાવી છે, જેમાં કેટલીક વન્યજીવ સંરક્ષણની યોજનાઓ છે તે આપણે જોઈશું.
હવે આજે રાષ્ટ્રીય ઉદ્યાન છે એના વિશે જોઈએ તો અભયારણ્યની તુલનામાં આ વધારે સંરક્ષિત હોય છે. તેમાં એકથી વધારે પારિસ્થિતિકી તંત્ર સમાવિષ્ટ હોય છે. આમ આ જે ઉદ્યાન છે તેમાં પાલતુ પશુઓને ચરાવવા પર સંપૂર્ણ પ્રતિબંધ હોય છે. અભયારણ્યની જેમ તેમ તે કોઈ એક વિશેષ પ્રજાતિ પર કેન્દ્રિત હોતું નથી. તેની સ્થાપના રાજ્ય અને કેન્દ્ર સરકારના સંકલ્પથી કરાય છે. ત્યારબાદ છે અભયારણ્ય. ચોક્કસ મર્યાદામાં માનવ પ્રવૃત્તિઓ અનુમતિ આપવામાં આવે છે. સત્તાધિકારી પાસેથી અનુમતિ મેળવ્યા બાદ પાલતુ પશુઓને ચરાવવાની છૂટ મેળવી શકાય છે. એટલે કે રાષ્ટ્રીય ઉદ્યાનમાં પાલતુ પશુઓને ચરાવવા પર પ્રતિબંધ છે, જ્યારે અભયારણ્યમાં આપણે પશુઓને ચરાવવા માટેની આપણે છૂટ મેળવી શકીએ છે. વન્યજીવ અભયારણ્યની સ્થાપના કોઈ એક વિશેષ પ્રજાતિના સંરક્ષણ માટે કરાય છે. અભયારણ્યની સ્થાપના રાજ્ય સરકાર દ્વારા જરૂરી પ્રક્રિયા દ્વારા કરી શકાય છે. ત્યારબાદ છે જૈવ આરક્ષિત ક્ષેત્ર. તેની રચના આંતરરાષ્ટ્રીય માપદંડો અનુસાર કરાય છે, જે તે ક્ષેત્રની પ્રાકૃતિક અને સાંસ્કૃતિક વિવિધતાનું સંરક્ષણ કરવાનો હેતુ રહેલો છે. તે ક્ષેત્રમાં થતી બધી વનસ્પતિ, જીવજંતુઓ અને જમીન ઉપરાંત ત્યાં વસતા માનવ સમુદાયની જીવનશૈલીનું પણ સંરક્ષણ કરાય છે. આ જે ક્ષેત્ર છે તેનો સરેરાશ વિસ્તાર એકંદરે 5000 ચોરસ કિલોમીટરથી વધુ હોય છે. હવે આપણે જોઈએ વન્યજીવ સંરક્ષણ પરિયોજનાઓ. તેમાં પ્રથમ છે વાઘ પરિયોજના. એક અંદાજ મુજબ 20મી સદીની શરૂઆતમાં ભારતના જંગલોમાં 40,000 કરતાં પણ વધારે વાઘ હોવાનો ઉલ્લેખ છે. અનિયંત્રિત ગેરકાયદેસર થતા શિકાર અને નિર્વનીકરણના પરિણામે વાઘના અસ્તિત્વ માટે બહુ મોટો ખતરો ઊભો થયો હતો. દેશમાં વાઘની ઘટતી જતી સંખ્યા અને શિકારના ભય સામે આ પરિયોજના 1973માં વાઘ બચાવના હેતુથી શરૂ કરાઈ હતી, જે અંતર્ગત 9 આરક્ષિત વિસ્તારો સાથે અમલમાં મુકાઈ હતી, જે અંતર્ગત 48 વિસ્તારોને હાલ આવરી લેવામાં આવ્યા છે. અત્યારે દેશમાં કુલ 44 જેટલા ક્ષેત્રોમાં આ યોજના કાર્યરત છે. ત્યારબાદ જોઈએ સિંહ પરિયોજના. એક સમયે સિંહ એશિયા ઉપમહાદ્વીપમાં ઈરાન સુધી વિહરતા હતા. તેના શિકાર અને જંગલોના વિનાશથી હાલ માત્ર સૌરાષ્ટ્ર દ્વીપકલ્પના ગીરના જંગલ પૂરતા જ સીમિત થઈ ગયા છે. એક તબક્કે આ વિસ્તારમાં આ સંખ્યા માત્ર 100થી પણ નીચે આવી ગઈ હતી. એશિયાઈ સિંહોના સંરક્ષણ માટે 1972માં ગીરમાં યોજના શરૂ કરી હતી, એટલે કે જેના કારણે આજે આપણે જોઈએ તો સિંહની જે સંખ્યા છે તેમાં પણ વધારો થયેલો જોવા મળે છે. મિત્રો, આ ઉપરાંત કાશ્મીરી બારાશિંગા નામની દુર્લભ હરણની પ્રજાતિ માટે હંગુલ પરિયોજના, ખારા પાણીના મગરમચ્છ માટે મગરમચ્છ પરિયોજના, ભારતીય ગેંડાના સંરક્ષણ માટે ગેંડા પરિયોજના અને હિમ દીપડા પરિયોજના જે છે તે મુખ્ય ગણાય છે. એટલે કે આ ઉપરાંત અન્ય પરિયોજનાઓ પણ વન્યજીવોના સંરક્ષણ માટે અમલી મૂકવામાં આવી છે. હવે આપણે જોઈએ ગુજરાતમાં જે રાષ્ટ્રીય ઉદ્યાનો આવ્યા છે તેના વિશે જોઈશું. તો પ્રથમ છે ગીર રાષ્ટ્રીય ઉદ્યાન, જેની સ્થાપના 1975માં થઈ, જેનો વિસ્તાર 258.71 ચોરસ કિલોમીટર, જિલ્લો છે જૂનાગઢ. ત્યાં આપણને મુખ્ય કયા પ્રાણીઓ જોવા મળે છે? સિંહ, દીપડા, ચિત્તલ, ઝરખ, સાબર, ચિંકારા અને મગર. એટલે કે આ જે પ્રાણીઓ છે તે આપણને ત્યાં જોવા મળે છે. ત્યારબાદ બીજું છે કાળિયાર રાષ્ટ્રીય ઉદ્યાન, 1976. તેની જે વિસ્તાર છે 34.08 ચોરસ કિલોમીટર, એનો જિલ્લો ભાવનગર છે, જ્યાં આપણને કારિયાળ, વરુ, ગઢમોર, ઘોરાડ વગેરે જે પ્રાણીઓ છે તે આપણને જોવા મળે છે. ત્યારબાદ ત્રીજું રાષ્ટ્રીય ઉદ્યાન છે તે વાંસદા રાષ્ટ્રીય ઉદ્યાન, જેની સ્થાપના 1979માં કરવામાં આવી હતી, જેનો વિસ્તાર છે 23.99 ચોરસ કિલોમીટર, જે નવસારી જિલ્લામાં છે, જેમાં મુખ્ય પ્રાણીઓ છે દીપડા, ઝરખ, ચિત્તલ, ચૌશિંગા. હવે ચોથું છે દરિયાઈ રાષ્ટ્રીય ઉદ્યાન, જેની સ્થાપના 1982માં થઈ, જેનો વિસ્તાર 162.89 ચોરસ કિલોમીટર, જિલ્લો છે કચ્છનો અખાત જામનગર. મુખ્ય પ્રાણીઓ છે સમુદ્રી ઘોડા, coral, jellyfish, octopus, oyster, dolphin, ધુડકા. એટલે કે આ જે રાષ્ટ્રીય ઉદ્યાન છે દરિયાઈ પ્રાણીઓના માટેનું છે, જ્યાં આપણને આવી વિવિધ પ્રજાતિના જે પ્રાણીઓ છે તે આપણને જોવા મળશે. મિત્રો, આ જે વાંસદા રાષ્ટ્રીય ઉદ્યાન છે તે આપણા નવસારી જિલ્લામાં આવેલું છે. તો મિત્રો, આપ તેની મુલાકાત લઈ શકો છો. Thank you.